બનાસની આ ચૂંટણી અલગ રંગ લાવી છે. સોશિયલ મીડિયા હોય, ફોન ચાલુ કરો, બનાસની બેન, ગેની બેન એવા આપણા ઉમેદવાર, ઇન્ચાર્જ ભાઈ શ્રી બળદેવજી, ભાઈ ગુલાબસિંહ કેપી, અમારા ભુવાજી મેલાભાઈ, નાગજીબા, ભાઈ ઠાકરસિંહ, મંચસ્થ બધા મહાનુભાવો અને આગેવાનો, યુવાન દોસ્ત, પરિસ્થિતિ જો अहंकार में घिरे मोदी आग से लड़ने चले हैं, राजपूतों को राजनीति सिखाने चले हैं, पाटीदारों को पटाने चले हैं, दलितों को दबाने चले हैं, मालधारियों को मिटाने चले हैं। अंधेरे में घिरे मोदी अहंकार में आग लगाने चले हैं। તમને કહેવા માંગુ છું, ગેનીબેનની આંખોમાં જે દિવસે આંસુ જોયા ત્યારે મેં કલ્પના કરી કે આ લોકોનો જુલ્મ કેટલો, આ બનાસની પ્રજાની વાત, આ બનાસની જનતાની વાત જે કરી રહ્યા છે એમના ઉપર, એ ગેનીબેન ઉપર જુલમ નથી, આપણા બધા ઉપર જુલમ છે. આજે રાજપૂત સમાજ, ક્ષત્રિય સમાજ, કાલે અમદાવાદમાં માલધારી સમાજોની ગાયો હોય, એમના રહેઠાણો હોય, એમની મંડળીઓની વાત હોય, એમની વ્યવસ્થાઓ હોય, સમાજોને અંદર અંદર લડાવવાના હોય, બે ભાગમાં આખો સમાજ બનાસકાંઠાનો બે ભાગ કર્યા હોય તો કોને કરે? તમારે બધાએ વિચારવાનું. કોઈ ખોડો પાથરીને કહે કે મારા માટે ભાજપને મત આપજો, કોઈનું માનતા નહીં, એટલું માલધારીઓને કહેવા આવ્યો છું. રાજનીતિ કોને કહેવાય? રાજકારણ કોને કહેવાય? લોકોને ભેગા રાખીએ રાજકારણ. કે આ ગામમાં ઝઘડો હોય, કોઈ સમાજમાં ઝઘડો હોય, બેઠા ભેગા કરીને એના કહુંમાં કરીએ એને રાજકારણ કહેવાય. કોમ કોમને જોડીએ એને રાજકારણ કહેવાય. સમાજના ભાગલા કરીએ રાજકારણ ન કહેવાય. ધમકીઓ આપવાથી રાજકારણ ન ચાલે. ફરીથી કોઈ દાડો રાધનપુરમાં મોઢું નથી બતાવી શક્યા એટલા તમે સમજી જાજો.
ખૂબ વિચારવાનું છે. આ બનાસની ચૂંટણી આ દેશનું ભવિષ્ય નક્કી કરવા જઈ રહી છે. લોકશાહી કોના માટે? કાશ્મીરથી કન્યાકુમારી, કંડલાથી કોહિમા અખંડ ભારતનું નિર્માણ કર્યું. બાબા સાહેબ આંબેડકરે બંધારણ બનાવ્યું. તમને મતી તો મતનો અધિકાર આપ્યો. આ મતનો અધિકાર, આ ગરીબ બેઠેલો માણસ ગામડાનો, એના મતની જે કિંમત એ આ દેશના વડાપ્રધાન રાષ્ટ્રપતિના મતની કિંમત. આ છેલ્લી ચૂંટણી સમજજો. સુરતમાં તમે જોયું, ચૂંટણી બંધ થઈ ગઈ. આવતી આ દેશમાં બધી ચૂંટણીઓ બંધ થઈ જશે. તમારી જિલ્લા પંચાયતની ચૂંટણી નથી થતી, ક્યાંય ચૂંટણીઓ નહીં દેખાય. સરમુખત્યારશાહી ગ્રામ પંચાયત, દસ હજાર ગ્રામ પંચાયતની ચૂંટણીઓ બંધ છે. ચૂંટણીઓ બંધ કરવી તાનાશાહી કરવી છે. દસ વર્ષનું ભારતમાં ભાજપનું શાસન, ત્રીસ વર્ષમાં ગુજરાતમાં એમનું શાસન, ફક્ત વાતો કરી વાયદા કર્યા છે. હું વિધાનસભામાં હતો, જ્ઞાનીબેન ઊભી થાય, મારું વાવ, મારું થરા, મારું ભાભર, મારી નર્મદા, મારી વાત મારા લોકોના ખેતરો સુધી પાણી પહોંચવું જોઈએ. વિધાનસભામાં દીકરી ઊભી થાય, આપણને ગર્વ થાય. તમારી જવાબદારી છે. આજે આ દેશની મહાપંચાયત જ્યાં બેસવાની છે દિલ્હીમાં, ત્યાં તમારો વાત કરવા વાળું કોક જોશે, તમારી વાત મૂકવા વાળું કોઈ જોશે. ખાલી કોકના ઘેર આંટા મારવા વાળા લોકો, ચીઠીના ચાકર તમારું કલ્યાણ ન કરી શકે. ત્યારે તમારી ખૂબ જવાબદારી. આ વાવના બધા સમાજ અઢારે આલમ, મારો ગુજરાતનો માલધારી સમાજ એ નક્કી કર્યું છે કે આખા ગુજરાતમાં ભાજપને મત નથી આપવાનો તો બનાસમાં પણ નથી આપવાનો, નથી આપવાનો અને નથી આપવાનો. રઘુ મહારાજ જ્યાં સુધી રાજકારણમાં છે કોઈ દાડ સમાજને ઊંધા રસ્તે નહીં જવું. મા ભગવતી મારી વરાણાની ખોડીવારે મને બધું આપ્યું છે. રાજકારણ પૈસા માટે નથી કરતો. રાજકારણ સત્તા માટે ના હોય, રાજકારણ ખુરશી માટે ના હોય, રાજકારણ લાલચ માટે ના હોય, પોતાના છોકરા સેટ કરવા માટે રાજકારણ ના હોય. રાજકારણ સમાજના કલ્યાણ માટે હોય, સમાજના માટે હોય, સમાજની વ્યવસ્થાઓ માટે હોય, અઢારે કોમને ભેગા લઈને ચાલવાનું હોય, એવું રાજકારણ કાયમ માટે મેં કર્યું છે. ત્યારે તમારા જોડે ખૂબ મોટી અપેક્ષા લઈને આવ્યો છું.
મારે વાવમાંથી, આ વિધાનસભામાંથી સિત્તેર હજારથી વધારે મત જોઈએ છે. કેમ કે ક્યાંક મને ડીસામાં જ્ઞાની બેન ઓછું પડે તો એનો ઉમેરો થાય. બે હાથ કરીને મા ભગવતી ભવાનીના સોગંદ ખાઈને બધા તાકાત આપો કે ચિંતા ના કર જ્ઞાની, અમે તમારી સાથે છીએ. બે હાથ કરી ઊંચા કરજો. પાછળ હાથ ઊંચા થાય છે, બરાબર? હાથ ઊંચા કરીને બેનને ખાતરી આપીએ, તારે ક્યાં ખૂટશે તે વાવ પૂરું કરશે. એ જ વાત સાથે તમને બધાને નમન કરું છું. તમે બધાએ મારી વાત સાંભળી, સન્માન કર્યું એ બદલ આભાર. ભારત માતા કી, ભારત માતા કી! કોંગ્રેસ પાર્ટી, કોંગ્રેસ પાર્ટી! આપ સર્વનો ખૂબ ખૂબ વંદન.